જો આ પ્રકારના કામ કરાવવા હોય અને તો આવી રીતે કોઈ હુમલો થાય તો કોઈ પણ કર્મચારી પોતાના અને પોતાના ઘરના જાનના જોખમે આવા આવા જે સરકારી કામ છે એ થઈ શકે નહીં તો આ બાબતનું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય અને જો આવી જ રીતે થાય તો તમામ ટેકનિકલ કર્મચારીઓને ઘર લાયસન્સ આપવામાં આવે અથવા તો એવી કોઈ કાર્યવાહી કરવામાં આવે કે જે પોતાએ અને પોતાના પરિવાર છે એ શાંતિપૂર્વક સેફ રહી અને નોકરી કરી શકે આ બાબતે અને જો આ બાબતે કોઈ નિર્ણય નહીં થાય જ્યાં સુધી નિર્ણય ન થાય ત્યાં સુધી તમામ કર્મચારીઓ સ્વયંભુ પોતાની પેન ડાઉન કરી અને વિરોધ નોંધાવશે આજે લગભગ સવા સોથી દોઢસો કર્મચારીઓ જે ટેકનિકલ કર્મચારીઓ છે કે જે આર એન્ડ બીમાં સિંચાઈમાં કે અલગ અલગ બીજી કચેરીઓમાં ટેકનિકલ કર્મચારીઓ છે કે એન્જિનિયર કે વર્ક આસિસ્ટન્ટ કે ડિવિઝનના કોઈ પણ ટેન્ડર ક્લાર્ક કે સિનિયર ક્લાર્ક કે કોઈ પણ જે આર એન્ડ કામ કરે છે કેમ કે આ એજન્સીઓ કામ કરતી હોય તો ક્યાંક ને ક્યાંક કોઈપણ કર્મચારીને તો એ બિલ વખતે કે એક્ઝિક્યુશન વખતે કે કે ટચમાં આવતી હોય છે તો તમામ કર્મચારીઓ એક સુરે થઈ અને આજે વિરોધ નોંધાવી રહ્યા છે મારું નામ નીલાજસિંહ પરબતસિંહ બારડ છે હું માર્ગ અને મકાન પેટા વિભાગ ધ્રોલ પંચાયતમાં મદદની સિદ્ધને તરીકેની ફરજ બજાવું છું ગઈકાલે જે મારી સાથે ઘટના બની એની એફઆઈઆર મેં પોલીસ સ્ટેશન ખાતે કરેલ છે તથા હજી પણ મારા જીવને જોખમ હોય અને નિષ્પક્ષ રીતે કાર્યવાહી તથા તપાસ થાય અને સિક્યુરિટી પૂરી પાડવામાં આવે તે બાબતે અમે કલેક્ટર સાહેબને આવેદન આપવા અહીંયા ગઈ કાલે બપોરે ત્રણ વાગે કારણ એની કામગીરી નિયમ પ્રમાણે નથી એને સિમેન્ટ કન્જન નિયમ પ્રમાણે નાખવામાં આવતા તે ઉગ્ર બનેલ પેલા મારી જોડે જે માણસ હતો એને ગાળો બોલીલ અને પછી ઉપર આવી મને ગાળાગાળી કરેલ બોલા જપાજપી કરી અને પછી મારવાની ધમકી આપી મારા મારી કરેલ પછી ત્યાં દસેક જણા એના હોય અને હું ભાગી નીકળેલ હોય પછી એ મારો પીછો કરેલ ગાડીથી અને મને મારવાનો પ્રયત્ન કરેલ ત્યારે ગામવાળા જ્યારે મને બચાવેલ અને એના પછી પોલીસ આવેલ અને એફઆઈઆર કરેલ